ફાયર વિકેટનો કોલ મળ્યો હતો રામદેવ પ્લાઝા દાંડિયા બજારમાં એક રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ છે તેમાં મીટરોમાં આગ લાગેલ છે સ્થળ પર આવીને તપાસ કરતા મીટર રૂમ હતો અને તેની બહારની તરફ પણ મીટર હતા તેમાં આગ લાગેલ હતી એટલે તાત્કાલિક કામગીરી શરૂ કરીને અડધો કલાકની અંદર આગ પર કંટ્રોલ મેળવી લીધો છે આ ગ્રાઉન્ડ ફ્લોર પર ઓફિસીસ છે અને જે મીટર રૂમ છે તેની આજુબાજુમાં ઓફિસ હતી અને ફર્સ્ટ ફ્લોરથી રેસિડેન્શિયલ આખું કોમ્પ્લેક્સ છે એટલે તે મીટરોમાં બહારની તરફ આગ લાગી કે અંદરના મીટરમાં આગ લાગી તે એમ જીવસીએલના કર્મચારી તપાસ કરશે તેના બાદ જણાવી શકાય અને હાલમાં હા મીટર રૂમમાં સંપૂર્ણ રીતે પૂરા મીટર રૂમમાં આગ લાગી ગઈ હતી અને જે બારના બારના તરફ પણ બંને બાજુ મીટર લાગેલા હતા માટે જ્યારે આગ લાગી ત્યારે બધા મીટરમાં આગ લાગી ગઈ હતી માટે ધુમાડો ઘણો થયો હતો પણ રેસીડેન્શિયલ કોમ્પ્લેક્ષને તાત્કાલિક જાણ કરવામાં આવી જેના કારણે તે ઘર ખાલી કરી બારની તરફ આવી ગયા અને તેમનો બચાવ થઈ ગયો અને હાલમાં આગ પર કંટ્રોલ મળેલો જાનહાની કોઈ પણ પ્રકારની જાનાની કેવું કહે

તે વહીવટી ઓફિસ તરફથી ચકાસણી કર્યા બાદ તમને જણાવી શકાય જી દાંડિયા બજાર ને મંગળ બજાર દાંડિયા બજાર વિસ્તાર જે ફાયર સ્ટેશન છે તેનો મોસ્ટ ઓફલી જે વિસ્તાર છે તે ગીચ વિસ્તાર છે તો નાની જે ગાડી છે તેના દ્વારા તાત્કાલિક સ્થળ પર પહોંચી શકાય મોટી ગાડી હોય ત્યાં થોડી ઘણી તકલીફ પડી રહી અ ફાયરની જે કામગીરી છે તે હાલમાં તાત્કાલિક સ્થળ પર આવીને ફાયર એક્સિક્યુશનનો ઉપયોગ કરવામાં આવે તેના બાદ પાણીનો મારો ચાલુ કરીને બે ગાડીનો બદતથી હમણાં ફાયર ફાઇટિંગ કરી અને તેના બાદ આગ કંટ્રોલ કરી બાબતોની ચકાસણીમાં જે ફાયરની સિસ્ટમ છે તેની ચકાસણી કરવામાં આવશે ને જે મીટર રૂમમાં કઈ રીતે આગ લાગી તેની તપ ચકાસણી કરવા બાદ જણાવી શકાય